મિત્રો, થોડાક જ દિવસ પહેલા બીજેપી સરકાર ઉપર એવો આરોપ લગાવાય છે કે તેમને વોટ ચોરી કરેલી છે અને રાહુલ ગાંધી તેમનું પ્રૂફ પણ બતાડે છે. તે પછી બિહારની અંદર પણ એવું થાય છે અને અત્યારે આપણને ગુજરાતની અંદર નવસારીની અંદર પણ 30,000થી ને વધારે નકલી એટલે કે ફેક આપણને વોટ જે છે એ મળી આવ્યા છે. એનો વિડીયો પણ આપ સૌને હું દેખાડીશ આ ચેનલની અંદર. હવે અહીંયા મારો એક સીધો સવાલ સરકારને એ છે કે જો સરકાર, ધારો કે મારી બીજેપીની સરકાર છે અને મારા ઉપર કોઈક એવો આરોપ લગાડે કે તમે વોટ ચોરી કરેલી છે અને મેં એકચ્યુઅલીમાં વોટ ચોરી ના કરેલી હોય તો મને રિપ્લે દેવામાં શું જાય છે? મારે પ્રૂફ બતાડવામાં મને શું જાય છે? મને કાંઈ જ ના થાય ને. અગર મેં ધારો કે મેં યાર કાંઈ ખોટું કરેલું જ નથી તો મને બતાડવામાં શું જાય? જો મેં ખોટું કાંઈક કરેલું હોય તો હું જવાબ એ લોકોને ના દઈ શકું, મને ગભરામણ થાય, હું જવાબ એને ના દઈ શકું અથવા તો મારે એ વસ્તુને છુપાડવી પડે. હવે આપણને તેમની જ સરકારની વેબસાઇટની અંદર જો તમે નામ લખો તો એક જ વોટ જે હોય એના 5-5 મત થયેલા દેખાવાના આપણને વેબસાઇટની અંદર મળે છે. અને સરકાર એવું કહે છે કે અમે સીસીટીવી ફૂટેજ ના બતાડી શકીએ, પરંતુ જે રાહુલ ગાંધીએ અત્યારે સ્કેમ એક્સપોઝ કર્યો તે પછી બિહારમાં થયું અને આ વખતે નવસારીની અંદર પણ 30,000થી વધારે વોટ ડુપ્લિકેટ મિત્રો અત્યારે પકડાઈ ગયેલા છે. હવે અહીંયા જો સરકાર ખોટી હોય તો જ મિત્રો એ જવાબ ના આપે, જો સરકાર સાચી હોય તો એમને રિપ્લાય આપવામાં અથવા જવાબ દેવામાં શું જાય છે? જો એ લોકોને પ્રૂફ ના બતાડવું હોય તો પણ જો રાહુલ ગાંધીની સાથે મોદીજી ખાલી 20 મિનિટ સુધી પણ જો પોડકાસ્ટ કરી લે તો પણ મોદીજીને પરસેવા આવી જાય, એ હું આ વાત અહીંયા વિડીયોની અંદર દાવા સાથે કહી દઉં છું. પરંતુ એ પોડકાસ્ટ થવાનો નથી અને આ વસ્તુ છુપાઈને છુપાઈ ગયેલી જ રહેવાની છે. હવે આ બધું વસ્તુ થાય એમાં જો કોઈક હેરાન થતું હોય તો એ છે આપણે લોકો, આમ આદમી, આમ આદમી જ હેરાન આ બધી વસ્તુમાં થાય છે. અત્યારે તમે જોવો છો કે અમેરિકા અને ભારત વચ્ચે ટેરિફની વોર ચાલે છે, એમાં ખેડૂતને નુકસાન થયું, નુકસાન તો ખેડૂતને થયું. આમાં ભલે ને બધું આ બધું રાજનીતિ એવી વસ્તુ છે કે આમાં જે રાજનીતિના નેતા હોય, જે બિગ પ્લેયર હોય એ જ અત્યારે સુખીનું જીવન જીવી શકે. પરંતુ આપણે ગુજરાતની અંદર જોઈએ તો ગુજરાતની અંદર સારું કાંઈ જ નથી. અને અત્યારે તો જે સરકાર જીતી રહી છે એના ઉપર પણ એક ક્વેશ્ચન માર્ક છે. અને ઈસી એવું કહે છે, રાહુલ ગાંધીએ સૌથી પહેલાં તો ઈસી ઉપર કેસ લગાવેલો હતો કે આ ઈસી અમને આ રિપોર્ટ આપે, પરંતુ એમાં બીજેપીની એન્ટ્રી થઈ. હવે રાહુલ ગાંધી ઈસી સાથે જો લડતા હોય તો એમાંથી આ બીજેપીની એન્ટ્રી શું કરવાના થાય છે? બીજેપીની એન્ટ્રી તો જ થાય જો એ લોકોએ કાંઈક વસ્તુ છુપાડેલી હોય. તમે આ વિડીયો જોઈ લો.
ચકાસણી કરતા પહેલા અમે navsari લોકસભા બેઠકમાં સમાવિષ્ટ 168 84 વિધાનસભાની મતદાર યાદીની ચકાસણી કરી છે અને આ ચકાસણીમાં જે આંકડા અને વિગતો બહાર આવી છે એટલા ચોંકાવનારા છે કે હું માનું છું કે આપણને બધાને આપણા પોતાના ઘર અને આજુબાજુના મતદારોની ચકાસણી કરવા માટે વિચારતા કરી દેશે અને મજબૂર પણ કરશે. જે રીતે 84 વિધાનસભાની વાત કરીએ તો 84 વિધાનસભામાં કુલ મતદારો 6,09,593 છે. આ 6 લાખ મતદારોની ચકાસણીની અમે શરૂઆત કરી. અત્યાર સુધી એમાં અમે 40% મતદારોની ચકાસણી પૂર્ણ કરી છે. એટલે લગભગ 2,40,000 મતદારોની ચકાસણી કરી. આ 2,40,000 મતદારોમાંથી 30,000 કરતા વધારે મતદારો ડુપ્લીકેટ જોવા મળ્યા છે, ફરજી જોવા મળ્યા છે, ભૂતિયા જોવા મળ્યા છે અને શંકાશીલ મતદારો જોવા મળ્યા છે કે જે મતદારના નામ, એની ઉંમર, એનું સરનામું, એનો ફોટો, એનો એપિક કાર્ડ જોઈએ તો ચોક્કસ શંકા જાય, ચોક્કસ એને આપણે માની લેવું પડે કે આ ખોટા મતદારો છે. અને આવા એક બે નહીં, અનેક.